નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના કચ્છ પ્રવાસનો બીજો દિવસ, ત્યારે કપુરાશીમાં નાયબ મુખ્યમંત્રીએ ખાટલા સભા યોજી હતી. સભામાં ધાર્મિક દબાણ કરનારાઓને ચેતવણી આપી હતી. જી હા, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લખપત તાલુકાના કપુરાશી ગામે રાત્રિ રોકાણ કર્યું હતું, જ્યાં ગ્રામજનો સાથે ખાટલા બેઠક યોજી, જેમાં તેમણે સરહદી ગામોના નાગરિકોનો રાષ્ટ્રપ્રેમને બિરદાવ્યો હતો અને અનુરોધ કર્યો કે સીમા પારથી થતી ઘૂસણખોરી અને સરકારી જમીન પરના દબાણો સહિતની બાબતોની જાણકારી પ્રશાસન સુધી પહોંચાડે, કારણ કે ગામ સજાગ રહે તો ડ્રગ્સનું દૂષણ, અસામાજિક પ્રવૃત્તિઓ, સરકારી જમીન પર થતા ધાર્મિક દબાણો જેવી અનેક પ્રવૃત્તિઓ અટકાવી શકાય.
તમે જોશો કે એક તરફ પાકિસ્તાન ને એક તરફ ભારત, એમના પહેલા ગામડાઓની શું પરિસ્થિતિ છે અને આપણા રાજ્યની અંદર મોદી સાહેબના વિઝનથી જે પ્રકારે વિકાસ છેક છેવાડા સુધી જે પહોંચ્યો છે, તે કારણે આજે આ ગામડાઓની અંદર કેટલું મોટું પરિવર્તન આવ્યું છે અને તેને લઈને લોકોમાં બી એટલી જ ખુશી છે, લોકોની અંદર ઉત્સાહ બી છે. અને આ કાર્યક્રમ થકી ખાસ કરીને આવા ગામડાઓમાં કોઈ બી પ્રકારના એન્ક્રોચમેન્ટ, ધાર્મિક એન્ક્રોચમેન્ટ, કોઈ બી પ્રકારના દૂષણો, અસામાજિક તત્વો, આવા લોકોની એક યાદી બી બની રહી છે અને એની ઉપર કડક પગલાઓ ભવિષ્યની અંદર ભરાશે.